આપણા સૌના આગેવાન અને માજી સાંસદ એવા કિશનભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત જીએમ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત ખેડૂત આગેવાન ભગુભાઈ રવિભાઈ રમેશભાઈ તેમજ સુભાષભાઈ રાકેશભાઈ ગોયમાના આગેવાન જયંતિભાઈ જયેન્દ્રભાઈ કલ્પેશભાઈ વાંકલથી આવેલા આગેવાન રાકેશભાઈ અને તમામ આગેવાન પ્રેસ મીડિયાના મિત્રો તેમજ ચેપની પણ જમીન જતા જેવા અસરગ્રસ્તો ભગુભાઈ જે વાત કરી એનાથી હું તદ્દન વિરોધ છું અને અસહમત છું ભગુભાઈ જે વાત કરી કે આપણે સરકારને ની જીતી શકતા નથી પરંતુ અમે શરૂઆતથી જ સરકાર ની સામે જીતતા છે અને વિરોધ પક્ષમાં રહીને કારણ શું છે આપણે પૈસા મળવાના એમ એકવાર કહી દીધું આપણા ખેડૂતોને એટલે બધી વાત પૂરી અને પૈસા ઓછા મળે એટલે ભગવાન આપણને બધાને વધતા આવે ત્યારે આપણી પાસે કઈ રહેતું નથી પાર પાવર ગ્રીડની લડાઈ હોય પાર તાપીની લડાઈ હોય કચ્ચડીઓ દેથની લડાઈ હોય ગોયમાની લડાઈ હોય વાંકેલની લડાઈ હોય કે કોઈ બી જગ્યાની લડાઈ એલ એનટીની સામે બી અમે લડ્યા છે એટલે કોઈની સામે લડવા વગર હથિયાર મૂકી દીધા તા સરકાર આપણને 1 રૂપિયો આપવાની નથી અત્યારે તમે 6000 રૂપિયા લેતા છે ને તે આ સાતમાનના નીચે હું લખેલું હોય તે તમને ખબર ન હશે પણ આપણે સ્પેશિયલ વ્યક્તિ છે શેડ્યુલ ટ્રાઈબમાં આવતા છે શેડ્યુલ ટ્રાઈબ વિસ્તારમાંથી આવતા છે અને તમે બ્રેક કોરિડોરની અત્યારે વાત કરો છો અમે એક વર્ષ પહેલાથી રૂપિયાથી મીટિંગ ચાલુ કરેલી છે અમે અમારા ગ્રામ સભામાં પ્રમુખ સ્થાનેથી પૈસા એક ઓગણીસો

એના માટે આપણે ભેગા થયા જે વર્તન મળવાનું એમના પછી પણ એકવાર ડીપીઆર બને ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ ત્યારે એમણે જે નકીન ભગુભાઈ જે વાત કરીને કે સોશિયલ ઓડિટ થાય કે સોશિયલ એન્વાયરમેન્ટની વાત થાય એ તરત જ થશે અહીંયા કેટલો વિરોધ છે તે થશે ને અહીંયા સરકારના આગેવાનો મંત્રીઓ કે કોઈપણ બીજા હોય આ વિરોધ ઠારવા માટે વધુ જ કરે શરૂઆતમાં જ્યારે પાર તાપી નર્મદા રિવન લિંગ પ્રોજેક્ટની વાત હતી ત્યારે મને પણ એક આગેવાને કીધું પાંચ હજાર દસ હજાર કરોડનો પ્રોજેક્ટ અનંતભાઈ નહીં થાય બંધ એમ કે તમે સમજે કેમ નહીં એમ અને બધો બંધ થઈ ગયો પછી મેં એમને પાછો મળ્યો તો આ ખબર નહીં એમ કે કેમ બંધ થયો તે સમજ નથી અહીંયા જ મંત્રીએ આજ વિસ્તારના મંત્રીએ એવી જાહેરાત કરી કે આવો કોઈ પણ પ્રોજેક્ટ નથી પણ નિર્મલાબેન સિતારો

સત્તરે ડોટ કોમ આઝાદી સમાચારોની